રાધે રાધે રાજકોટ. જેવી રીતે રાજકોટ રામકથામાં રામમય બન્યું હતું, એવી જ રીતે હવે રાજકોટ શ્રીમદ ભાગવત સપ્તાહના રંગે રંગાશે. હવે રંગીલા રાજકોટવાસીઓ પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાની ભાગવત સપ્તાહના રસપાન કરશે.
મંગલ પોથી યાત્રા તારીખ 30 માર્ચ રવિવારે બપોરે 2 વાગ્યાથી વિરાણી ગ્રાઉન્ડથી શરૂ થશે. શ્રી નરસિંહ અવતાર તારીખ 1 એપ્રિલ મંગળવારના રોજ, શ્રી વામન અવતાર, શ્રી રામ અવતાર અને શ્રી કૃષ્ણ જન્મોત્સવ તારીખ 2 એપ્રિલ બુધવારના રોજ અને શ્રી ગોવર્ધન મહોત્સવ તારીખ 3 એપ્રિલ ગુરુવારના રોજ, રૂક્ષ્મણી વિવાહ તારીખ 4 એપ્રિલ શુક્રવારના રોજ અને શ્રી સુદામા ચરિત્ર તારીખ 5 એપ્રિલ શનિવારના રોજ યોજવામાં આવશે. અને તારીખ 31 માર્ચથી 4 એપ્રિલ સુધી દરરોજ રાત્રે 9 વાગ્યે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
કથાનો સમય બપોરના 3 વાગ્યાથી રાત્રિના 7 વાગ્યા સુધીનો રહેશે અને ભાવિ ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આવો રાજકોટવાસીઓ, આપણે સૌ સાથે મળીને શ્રી ભગવત સપ્તાહનું રસપાન કરીએ. રાધે રાધે.